વિડીયોની અંદર હું તમને લોનો વિશે માહિતી આપીશ કે ભાઈ સિક્યોર લોન એટલે શું, અનસિક્યોર લોન એટલે શું, કોઈ એક લોન છે અને તમે જો સમયસર નથી ભરતા તો શું તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ખરા, અથવા જો તમારે સેટલમેન્ટ કરવું હોય તો કઈ રીતે કરવું, અથવા સેટલમેન્ટ કર્યા પછી સિબિલ સુધરે ખરા, અથવા જો તમારી સિબિલ ખરાબ હોય તો એને સુધારવા માટે શું કરવું, આ દરેક માહિતી હું તમને આપીશ. તો પહેલી વસ્તુ સમજી લો કે ભાઈ સિક્યોર લોન એટલે શું? તો જે બેન્કો પ્રોપર્ટી ઉપર જે લોનો આપે છે, હે જમીન ઉપર જે લોનો આપે છે, કે જે ગોલ્ડ ઉપર જે લોનો આપે છે, ચાંદી ઉપર જે લોનો આપે છે, આવી વસ્તુ લઈને જે લોનો આપે છે એ સિક્યોર લોન કહેવાય, કે જ્યાં આગળ તમે સમયસર હપ્તા નથી ભરતા તો બેન્કોવાળા એ વસ્તુ સીઝ કરી નાખે છે. અને અનસિક્યોર લોન એટલે માની લો કે જે ઇલેક્ટ્રોનિક વસ્તુ તમે લોન ઉપર લો છો, સાધનો લો છો અને જે પર્સનલ લોન લો છો, માની લો નાની નાની જે તમે લોનો લો છો અને એ જો તમે એ જે લોનો હોય છે ને એને અનસિક્યોર લોન કહેવાય. કે માની લો કે જો તમે એ લોનો નથી ભરતા તો કાયદેસરની કાર્યવાહી થતી નથી, કારણ કે આ કોઈ ક્રિમિનલ કેસ નથી, આ સિવિલ મેટર છે, તો ત્યાં આગળ તમારા ઉપર કોઈ પણ કેસ ના થઈ શકે. તો જો તમે નાની એવી લોનો લઈ લીધી છે, માની લો કે નાવીવાળા આપે છે, ઓકી ક્રેડિટવાળા આપે છે, ખાતાબુકવાળા આપે છે, નાની નાની જે લોનો મળે છે, અને જો એ તમે સમયસર ભરતા નથી તો તમને કંઈ જ ના થાય ભાઈ, કોઈ પણ કાર્યવાહી તમારા ઉપર થતી નથી. એટલે જો તમે એક ચિંતા હોય તમને કે ભાઈ મેં લોન લઈ લીધી છે, લોન લઈ લીધી છે નાની અને તમારાથી સમયસર હપ્તા ભરાતા નથી, તો શું ઘરે આવશે પોલીસ, શું તમારા ઉપર એફઆઈઆર થશે? કંઈ ના થાય ભાઈ. હા, એજન્ટો તમને કહેતા હશે કે આમ કરી નાખશું તેમ કરી નાખશું, તમારા ઉપર કેસ થશે ને તમારે છ મહિના જેલમાં જવું પડશે ને, એવું કંઈ થતું નથી ભાઈ, don't worry. અને બીજી વસ્તુ એ કે એક વસ્તુ સમજી લો કે કોઈ કોઈ પણ તમે લોન કરી છે અને જે પહેલાં ત્રણ હપ્તા આવે છે, જો તમે એ ત્રણ હપ્તા સમસ્યા નથી ભરતા, ત્યાં એ ત્રણ હપ્તા જે તમે સમસ્યા નથી ભરતા ને તો પણ ત્યાં સુધી કોઈ પણ એજન્ટ તમને ફોન ના કરી શકે કે તમને ધમકી ના આપી શકે કે તમારા ઘરે ન આવી શકે. ત્રણ હપ્તા સુધી કોઈ પણ એજન્ટ તમારા ઘરે ન આવી શકે. હવે તમે એવું વિચારો છો કે અહીંયા તો ભાઈ પહેલા હપ્તા જ એજન્ટ ઘરે આવે છે, તો ભાઈ કેવું હોય છે કે અહીંયા લોકોને કોઈ પણ કાયદાની કાયદાની જાણકારી હોતી નથી, એટલે એમને ખબર નથી હોતી, એટલે એજન્ટો ઘરે દોડી આવે છે. બાકી ત્રણ હપ્તા સુધી કોઈ પણ એજન્ટ મારા ઘરે આવે તો એના ઉપર તમે કાયદેસરની કાર્યવાહી કરી શકો છો. હવે રહી વાત એ કે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ એજન્ટો ઘરે આવે છે, અમને ધમકી આપે છે, ફોન ઉપર ધમકી આપે છે કે મારપીટ કરે છે. તો ભાઈ પહેલી વસ્તુ સમજી લો કે જો એજન્ટો તમારા ઘરે આવીને આવું બધું કરે છે તો તમે એના ફોટા પાડો, એનો વીડિયો બનાવો અને એજન્ટ ઉપર સામે એફઆઈઆર કરો અને ત્રણસો ને એકાવનની કલમ લગાવો. તમે નહીં માનો, જો તમે આવું બધું કરશો ને તો એજન્ટને ઓછામાં ઓછા ત્રણ મહિનાની જેલ થશે. એટલે ભાઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી, એજન્ટને ચિંતા કરવી પડે કે ભાઈ આના ઘરે જઈશ તો શું મને આરે આવું બધું કરશે ખરા, એક તો એનો ડર હોવો જોઈએ. હા, એક વસ્તુ સમજી લો, તમે હપ્તા ભરો, સમયસર હપ્તા ભરો, કારણ એ છે ભાઈ કે સિબિલ સુધારો અને સિબિલ તમે મેન્ટેનન્સ રાખો. સિબિલ જાળવવી બહુ જરૂરી છે, કારણ કે જે લોકો જોડે પ્રોપર્ટી છે એ લોકોને જ્યારે ઇમરજન્સીમાં આગળ જતાં ફ્યુચરમાં ઇનકેસ પૈસાની જરૂર પડે તો એ લોકો પ્રોપર્ટી વેચીને પણ પૈસા ઊભા કરી શકે. પણ તમે ક્યાંથી લાવશો? તમે જો સિબિલ સુધારશો કે સિબિલ તમે જાળવશો તો ભાઈ ઇનકેસ તમારે ફ્યુચરમાં લોનની જરૂર પડે તો બેંક તમને આપશે. તમારે જેટલા પૈસાની જરૂર પડે બેંક સામે ઊભી હશે. બાકી એવા સમયે તમે લોકો જોડે માગશો ને તો દસ પંદર ટકા લોકો લેશે. ગામડામાં પાંચ ત્રણ પાંચ ટકા ચાલે છે અને સિટીમાં દસ પંદર ટકા લોકો લે છે. તો ભાઈ હું એમ કહીશ કે જ્યાં સુધી બને ત્યાં સુધી સિબિલ જાળવો, પણ ઇનકેસ જો તમારાથી હપ્તો નથી ભરાતો તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી ભાઈ. હોલ્ડ કરો, લાગે કે પાંચ છ સાત મહિના તમારાથી નથી ભરાય એમ ત્યાં સુધી હોલ્ડ કરો, પછી તમારા હાથમાં પૈસો આવે પછી તમારે સેટલમેન્ટ કરી નાખવાનું. હવે સેટલમેન્ટ કઈ રીતે થાય? તો માની લો કે દસ દસ લાખ રૂપિયા છે તો ત્રીજા ભાગનું સેટલમેન્ટ થાય છે. દસ લાખની લોન લઈ જાય છે તમે તમે અને વ્યાજ સાથે બાર લાખમાં પડે છે, તો તમારે એ મિનિમમ ત્રણથી ચાર લાખ રૂપિયામાં સેટલમેન્ટ થાય છે. પહેલાં સ્ટાર્ટિંગમાં નહીં માને, પણ તમે જ્યારે છ સાત આઠ મહિના કે દસ મહિના લોન નહીં ભરો ને ત્યારે એ લોકો ત્રણ કે ચાર લાખમાં માની જશે અને આ રીતે સેટલમેન્ટ કરી નાખશે. અને સેટલમેન્ટ થયા પછી પણ જો તમારે સિબિલ સેટલમેન્ટ તમે કરશો એટલે સિબિલ તો ખરાબ થવાની, સિબિલ તમારી ત્રણસો સાડા ત્રણસો આવશે રહી. પણ એ તમારે સિબિલ સુધારવી હોય તો પછી શું કરો? તો ભાઈ પહેલી વસ્તુ સમજો કે તમારે ત્રીસ ચાળીસ હજારનું તમારા ઘરે જો સોનું પડ્યું હોય અથવા ન પડ્યું હોય તો વેચાતું લાવી દેવાનું. એ લાવ્યા પછી તમારે બેંકમાં જમા કરાવવાનું અને એ સોના ઉપર તમારે નાની લોન લઈ લેવાની, નાની લોન લઈ લેવાની અને હપ્તા મોટા રાખવાના. અને તમારે શું કરવાનું? તો ભાઈ પહેલી વસ્તુ એ કે તમારે એ સમયસર ભરવાની, સમય પહેલાં એડવાન્સમાં હપ્તા ભરી નાખવાના, જેનાથી તમારી સિબિલ ચારસો પ્લસ થશે. એ થયા પછી તમારે સમયસર ભરશો એટલે ફરી તમારે ચાંદી હોય કે માની લો કે ગોલ્ડ છે, પાછું તમારે ગોલ્ડ પાછું મૂકવાનું, એકવાર ઉપાડી ઉપાડી લેવાનું અને ફરી તમારે મૂકવાનું અને ફરી તમારે સમયસર ભરવાનું. આ રીતે તમે એક વર્ષ કરશો એટલે તમારી સિબિલ પાંચસો કે પાંચસોની પણ છસો જતી રહેશે અને છસો જશે એટલે એના ઉપર તમને બીજી લોનો મળશે ઇલેક્ટ્રોનિકની વસ્તુ ઉપર. માની લો કે મોબાઈલ હોય, કુલર હોય, ફ્રીજ હોય, આવી નાની નાની વસ્તુ ઉપર તમને દસ પંદર હજારની વસ્તુ ઉપર તમને લોન મળશે. પણ ત્યાં આગળ તમારે કઈ રીતે કરવાનું? ડાઉન પેમેન્ટ મજબૂત ભરવાનું અને નાની જ લોન કરવાની. તમે જ્યારે આ રીતે કરશો ને અને એ જ્યારે સમયસર હપ્તા ભરશો તો ત્યારે તમારે લોન સાતસો પ્લસ થઈ જશે. અને જ્યારે તમારે સાતસો પ્લસ લોન થશે એટલે તમારા ટ્રાન્ઝેક્શનના બેઝ ઉપર બેંકમાં તમે જે ટ્રાન્ઝેક્શન કરો છો એના બેઝ ઉપર તમને ક્રેડિટ કાર્ડ મળશે. અને તમે જ્યારે ક્રેડિટ કાર્ડ એપ્લાય કરશો અને જ્યારે ક્રેડિટ કાર્ડ લેશો અને એને સ્વાઇપ કરીને તમે કોઈ પણ વસ્તુ ખરીદશો ને ત્યારે પાછી તમારી આઠસો સાડા આઠસો સિબિલ થઈ જશે. અને તમને આ લાગતું હશે કે આવું બધું ના હોય, પણ તમે ટ્રાય કરો. ઘણા બધા લોકોને અહીંયા અમે આ રીતે સિબિલ સુધારીએ છીએ, તો આ રીતે તમે સિબિલ સુધારી શકો છો અને પાછી સારી સિબિલ કરી શકો છો. તો રહી એક જ વસ્તુ છે ભાઈ કે મને સોમાંથી પચાસ લોકોના એવા મેસેજ હોય છે કે ભાઈ અત્યારે અમારાથી હપ્તા ભરાતા નથી, શું તો શું અમારે બીજા લોકો જોડેથી વ્યાજવા લઈ અને લોન ભરવી? તો ભાઈ આ રીતે ના કરશો, કારણ કે આ એક પ્રકારનો ટ્રેપ છે અને જો આ ટ્રેપમાં તમે ફસાઈ ગયા તો બહાર નહીં નીકળી શકો ભાઈ. તો એક લોન હોય તો એક લોન રહેવા દો, ભરાય એમ નથી તો હોલ્ડ કરો, છ મહિના બાર મહિના હોલ્ડ કરો. કદાચ આગળ જતાં વધારેમાં વધારે તમારે સેટલમેન્ટ કરવાનું રહેશે ત્યાં સુધી થોડા ઘણા પૈસાનું એરેન્જ કરી અને સેટલમેન્ટ કરી નાખજો અને પછી સિબિલ ખરાબ થશે, પણ મેં જે કીધું એ રીતે તમે કરશો તો સિબિલ તમારી પાછી સારી થઈ જશે.
તો ભાઈ, લોનની અંદર બસ આટલું જ હોય છે કે જો મોર્ગેજ તમે દર્શાવેલું હોય અને તમે સમસ્યા નથી ભરતા તો તમારે એ દરેક વસ્તુ સીઝ થાય છે. પણ તમે જે અનસિક્યોર લોનો લો છો અને સમયસર નથી ભરતા તો એમાં તમારું કંઈ જ ના થાય. કદાચ એ લોકો એજન્ટો તમને વારંવાર હેરાન કરતા હશે કે તમને કહેતા હશે કે તમારા કોન્ટેક કોન્ટેક લિસ્ટમાં જે લોકો છે એમને હું મેસેજ કરી દઉં, એમને હું કહી દઉં, તમારા ફોટા શેર કરી દઉં. કદાચ એ તમને ડરાવવાની કોશિશ કરશે, બ્લેકમેલ કરવાની કોશિશ કરશે, પણ તમારે એ લોકોને બ્લોક કરી દેવાના. જો તમારાથી હમણાં પૈસાનું એરેન્જ થાય એમ ન હોય તો જ, એ જ કન્ડિશનમાં તમારા જોડે બીજું કોઈ ઓપ્શન ના હોય ને ત્યારે જ તમારે આ રીતે કરવાનું. બાકી તમારે સમયસર હપ્તા ભરવાનું, સિબિલ સુધારો ભાઈ, સિબિલને મેન્ટેન રાખો, આગળ જતાં બહુ જ કામ આવશે મારો ભાઈ, બહુ જ કામ આવશે. તો પછી આ વિડીયોમાં જ આટલું જ હતું. બીજા કોઈ ટોપિક ઉપર તમારે વિડીયો જોતો હોય તો કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરો, મારો નેક્સ્ટ વિડીયો એ ટોપિક ઉપર આવશે.